સુરતના વરાછા વિસ્તારમાં આવેલા સવાણીમાં શિવાંત જેમ્સ ડાયમંડમાં રત્ન કલાકારો ભાવ વધારા મામલે આજે હડતાલ પર ઉતરી ગયા હતા. સુરતમાં રત્ન કલાકારોની હાલત દિન પ્રતિદિન બગડી રહી છે. મહામંદીના કારણે રત્ન કલાકારોની આર્થિક પરિસ્થિતિ કથળી રહી છે, તેવામાં હવે ભાવ ઘટાડો કરવામાં આવતો હોવાથી રત્ન કલાકારો પણ હવે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. થોડા દિવસો પહેલા જ પગાર વધારાની અને ભાવ વધારાની માંગ સાથે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા હડતાલનું એલાન કરવામાં આવ્યું હતું અને હડતાલ યોજાઈ હતી. ત્યારે આજે ફરી એક વખત સુરતના વરાછા વિસ્તારમાં રત્ન કલાકારો હડતાલ પર ઉતરી ગયા હતા. શિવાંત જેમ્સ ડાયમંડ કંપનીના રત્ન કલાકારો ભાવ ઘટાડાને લઈ અચાનક જ હડતાલ પર ઉતર્યા હતા. ઝીણા હીરાના અઢાર રૂપિયામાંથી ઘટાડી બાર રૂપિયા ભાવ કરી દેવાને લઈ રત્ન કલાકારોમાં રોષ જોવા મળ્યો હતો. જાડા હીરા સો રૂપિયાના મળતા હતા, તેને હવે ઝીણા હીરામાં ભેળવી દેવાયા છે. ભાવમાં અચાનક જ ઘટાડો કરી દેવાતા રત્ન કલાકારોમાં રોષ જોવા મળ્યો છે. રત્ન કલાકારો પોતાના કામથી અળગા રહ્યા હતા અને વિરોધ કર્યો હતો. રત્ન કલાકારોએ તાત્કાલિક પગાર વધારાની અને ભાવ વધારાની માંગ કરી હતી. રત્ન કલાકારોએ જણાવ્યું હતું કે પહેલા ત્રીસથી પાંત્રીસ હજાર રૂપિયાનું કામ થતું હતું, ભાવ ઘટાડાને લઈ તે પંદર હજાર જેટલું થઈ ગયું છે, જેમાં ઘરનું નિર્વાહ કરવું મુશ્કેલ બની રહ્યું છે.
સંજય દયારામ પાટીલ. બે વર્ષથી બે અહીંયા તો પાંત્રીસ વર્ષથી હીરા ઘસું છું, પાંત્રીસ વર્ષથી હીરા ઘસું છું. અત્યારે ભાવ ઓછો કરવા લાગ્યો છે, છ રૂપિયા ભાવમાં કામ નહીં.
અ, કેટલી તકલીફ પડે છે ખાસ ઘર ચલાવવા?
તકલીફ તો બહુ પડે છે, કામ જ નહીં થાય છે, બેવું પડે છે કામ, ભાવ ઓછો.
કેટલા લોકો રહે છે તમારા પરિવારમાં?
પરિવારમાં ચાર જણા છે, ચાર જણા છે.
કેવી પરિસ્થિતિનો સામનો?
અત્યારે બહુ પરિસ્થિતિ ખરાબ છે.
ગુજરિયા નિકુંજ મારું નામ છે. અને અત્યારે આ અત્યારે અમુક અમુક એવા છે પોઝિશનમાં, આ કાકા હેન્ડીક્રેફ્ટ છે ને તો બી અહીંયા કામે આવે છે. પગ એનો નથી, એનો પ્લગ અત્યારે પગ એનો માની લો ને તો આવું છે જ નહીં એમ સમજો ને, તો બી એ માણસ અહીંયા કામે આવે છે. અને એ એ જોવો તો શેઠને એવું થવું જોઈએ કે તમે ભાવ તો છ રૂપિયા ભાવ ઘટાડી નાખ્યો છે.
કેટલા રૂપિયા ભાવ ઘટાડો છે ને કેવી
હવે અત્યારે કારીગરો કામ નથી કરતા. અમારી માંગણી એટલી જ છે કે તમે ભાઈ અમને કામ કરવા દો, અમે અહીંયા કામ કરવા આવીએ છીએ તો કામ કરવા દો. અમારે સ્વાભાવિક છે કે કામ નહીં થાય તો અમારે કાંઈ રૂમ નહીં ચાલે. કે અમારો પ્રશ્ન એક જ છે કે ભાવ વધારી દો.
ભાવ કેટલી તકલીફ પડે છે અત્યારે ભાવ ઘટાડો?
અત્યારે તો બહુ તકલીફ પડે, કોને કહેવા જાય, અમારી મજબૂરી છે. હવે તો અહીંયા આવવું પડે અમારે. હવે કામરેજથી ઝડપથી અહીંયા આવી સો રૂપિયાનું પેટ્રોલ બાળવા, અહીંયા સો રૂપિયાનું કામ નથી થતું, તો અમારે તો એની જ રહે છે.
મારું નામ છે ભાવેશ ટાક, ડાયમંડ વર્કર યુનિયન વેસ્ટ.
હવે
આજે સવારે મને એક રત્ન કલાકારનો ફોન આવ્યો કે સેવંતા જેમ્સની અંદર સો કરતાં વધારે રત્ન કલાકારો હડતાલ ઉપર છે. હડતાલ જવાનું કારણ છે કે એ લોકોનો ભાવ વધારવાની બદલે તોડી નાખ્યો. અમે જે કમિટી બનાવવાની વાત કરી હતી કે ભાઈ ઉચ્ચ લેવલની એક કમિટી બનાવો, જેથી કરીને આ સુરતની અંદર જે હડતાલનો દોર શરૂ થયો છે એ સ્થગિત કરવામાં આવે ને રત્ન કલાકારોને વિશ્વાસમાં લેવામાં આવે. પરંતુ આ લોકો દ્વારા કોઈ પણ કમિટીનું નિર્માણ થયું નથી. આજે જે રત્ન કલાકારો છે એને પહેલાં પચીસથી ત્રીસ હજારનું કામ થતું અને અત્યારે જે રત્ન કલાકારોનું કામ થાય છે બારથી પંદર હજારનું કામ થાય છે. આ એટલી ગંભીર પરિસ્થિતિનું નિર્માણ છે. કારીગરો આત્મહત્યા આમાં કરે ન કરે તો શું કરે? એટલે ગંભીર પરિસ્થિતિ ન સર્જાય એના માટે સરકારે આમાં ધ્યાન દેવું જોઈએ, ઇન્ડસ્ટ્રીઝના લોકોએ ધ્યાન દેવું જોઈએ, સમિતિ બનાવવી જોઈએ. અને જે સરકારે મદદ કરવાની સમિતિ બનાવી છે એના આજે ઓગણત્રીસ દિવસ થયા છતાં પણ રત્ન કલાકારોની વારે નથી આવી. તો અમે તમારા માધ્યમથી કહેવા માગીએ છીએ કે ભાવ વધારાની ઉચ્ચ લેવલની સમિતિ બનાવવી જોઈએ અને આ લોકોએ જે ભાવ તોડ્યા છે એ પૂરસ જે જૂના ભાવ હતા એ કરવામાં આવે એવી જ આ લોકોની માંગણી છે.
Bureau report, S twenty four news, Surat.